કેશોદમાં ભગવાન ગણેશની મૂર્તિઓનું નિર્માણ કાર્ય અંતિમ ચરણ તરફ છે કેશોદમાં ગણેશ ચતુર્થીની જોર જોરથી તૈયારીઓ ચાલુ છે ભગવાન ગણેશની મૂર્તિઓનું નિર્માણ કાર્ય અંતિમ ચરણમાં તે તરફ છે દૂંધાળા દેવ ભગવાન ગૌરીપુત્ર ગણેશજીની કલાત્મક મૂર્તિઓનો શણગાર કરતા કારીગરો નજરે પડે છે સ્ટોરી રિપોર્ટ ભાઈ જગદીશ યાદવ જુનાગઢ નામ છે અમે કચ્છમાંથી અહીંયા મૂર્તિ બનાવવા આવી છે પંદર વીસ વર્ષથી અમે અહીંયા મૂર્તિ બનાવી છે નાની મોટી સાઈડથી થઈને બધી ટાઈપની મૂર્તિ અમે અહીંયા બનાવી છે કેટલા વર્ષથી અહીંયા બનાવી છે આમાં ઘણી મહેનત કરી છે ઘણી કામગીરી કરી છે હાથથી પણ કરી છે ઘર મશીનથી પણ કરી છે આમાં નાનાથી કરીને મોટી સાઈડ લગીને નવ ફૂટ લગીને છે અમારી આગળ તેમાં પાઘડીવાળા છે પછી રાજગાડીવાળા છે શેસનાંગ વાળા છે સિયાસનવાળા છે લાલબાગના રાજા છે ઘણી વેરાયટીની મૂર્તિ બનાવી છે હું છે ગણપતિ બાપાની કેશુદ ગામની અંદર જ બનાવી છે અમે અહીંયા જ વેચી છે ને મૂર્તિ પણ અમારી સારી રીતે હાલે છે અહીંયા કામ પણ અમારું સારું હોય એટલે અમારી આગળ મૂર્તિ ઘણા લોકો લઈ જાય છે લઈ જાય છે એમાં અમે પણ સામેલ હોય મૂર્તિ લઈ જાય એમાં મારી આગળથી કોઈ કચાચ ના હોય સારી મૂર્તિ હોય કોઈ આવે તો એમ જોવે તો ખુશ થઈ જાય બહુ સારા છે બાપા કેશુરની અંદર જ અમે અહીંયા કેટલા વર્ષથી આ મૂર્તિ બનાવી છે પંદર વીસ વર્ષથી આ પણ અમારું સારું હાલે છે એમ